વિચાર ક્રાંતિમાં હું વિનોદ ભટ્ટ, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ.
અમિત કુમાર વિનોદભાઈ ઠાકર, ગામ નરસંડા, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા. હું બે હજાર સોળથી સુભાષ પાલેકર કૃષિ કરું છું અને અત્યારે મારી પાસે સાત વીઘા જમીન છે, એમાં હું પ્રાકૃતિક ખેતી કરું છું. અત્યારે મેં બાજરી છે, ઘઉં છે, બટાકા છે, બધું ખેતી કરું છું. અત્યારે મેં ચોવીસ ગુંઠામાં સુભાષ પાલેકર જંગલ મોડલ, પંચસ્તરીય મોડલ કર્યું છે. એમાં મેં કેળ, શેરડી, પપૈયા, પછી બત્રીસ બાય બત્રીસ બાય આંબા, પછી સોળ ફૂટે મેં જામફળ, આઠ ફૂટે મેં લીંબુ, એ રીતના મેં ફ્રૂટ પ્રોડક્ટ્સનું આખું વાવેતર કર્યું છે. અને અત્યારે મારી જોડે શાકભાજીમાં દૂધી છે, ગલકા છે, કારેલા છે, પછી ગવાર છે, દૂધી, ગવાર, ભીંડા અત્યારે મારી પાસે છે. હું એનું અત્યારે પ્રાકૃતિક માર્ટ બનાવ્યું છે અમારે નડિયાદ વામન ખેડા એફપીઓએ.